શહીદ આઝમ ભગતસિંહ આપણી વચ્ચે હોત, તેમણે કીધું હોત કે ક્રાંતિ સે હમારા મતલબ હૈ કિસાનો ઓર મજદૂરો કે હાથ મેં સત્તા. અને મોદી સાહેબ કહે છે કે ક્રાંતિ સે હમારા મતલબ હૈ અડાની ઓર અંબાની કી જેબ મેં સત્તા. સાથીઓ, આ ગુજરાતની અંદર જે કોર્પોરેટ લૂંટ ચાલી, આ ગુજરાતની અંદર ગુજરાતના સંસાધનોને જે પ્રમાણે લૂંટાવવામાં આવ્યા, એ સંદર્ભમાં એક વસ્તુ ખાસ યાદ રાખજો. નક્કી કરી લો, અગિયારસો રૂપિયામાં ગેસનો બાટલો જોઈતો હોય તો જાઓ ભાજપને વોટ આપજો, પણ રાહુલ ગાંધીના વચન પ્રમાણે પાંચસો રૂપિયામાં ગેસનો બાટલો જોઈતો હોય તો કોંગ્રેસ પાર્ટીને વોટ આપજો, પંજાના નિશાનને બટન દબાવજો. જો તમારે ઉદ્યોગપતિઓના દેવા માફ કરવા હોય તો ભાજપને વોટ આપજો, પણ કિસાન પુત્રોના અને ખેડૂતોના દેવા માફ કરવા હોય તો કોંગ્રેસ પાર્ટીને વોટ આપજો. પાંચ લાખ રૂપિયામાં કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવી હોય મોંઘી હોસ્પિટલમાં તો ભાજપને વોટ આપજો, પણ ગુજરાતના તેત્રીસ જિલ્લા, અઢીસો થી વધારે તાલુકા અને અઢાર હજારથી વધારે ગામના દરેક ગામ દીઠ ઓછામાં ઓછા એક વ્યક્તિએ જેનો લાભ લીધો એવી અમદાવાદની સિવિલ હોસ્પિટલ જેવી હોસ્પિટલ બાંધવી હોય તો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસને વોટ આપજો. ગૌચરોની લાણી એ ઉદ્યોગપતિઓને કરાવવી હોય તો ભાજપને વોટ આપજો. અને સો ચોરસવારના પ્લોટ અને સરદાર આવાસ યોજના, આંબેડકર આવાસ યોજના, ઇન્દિરા આવાસ યોજના, આ જે યોજનાઓ આવાસની કોંગ્રેસ પાર્ટીએ બનાવી, ફરી એવી પાર્ટીઓ માટેની ફરી એવી યોજનાઓ તમારે જોઈતી હોય તો પાંચ તારીખે પંજાનું બટન દબાવજો. સાથીઓ, છેલ્લે એક વાત ચોક્કસ કહીશ કે પાંચ તારીખે મતદાન થઈ જશે. પાંચ તારીખે મતદાન થઈ જશે, પણ તમને શું લાગે છે, આઠ તારીખે કોનો ફેસલો થશે? મારો મારો ફેસલો થશે આઠ તારીખે? ના. રાજુભાઈનો ફેસલો થશે? ના. આઠ તારીખે તમારા દીકરા કે દીકરીની કિસ્મતમાં શું એ બાબતનો ફેસલો થવાનો છે. આઠ તારીખે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ બચશે કે દેશ અને ગુજરાત એ મનુસ્મૃતિના રસ્તે જશે, એનો નિર્ણય થવાનો છે.
બીએસએનએલ અને નવરત્ન કંપનીઓ જેવી બાકી વધેલી કંપનીઓ એ વેચાઈ જશે કે કોંગ્રેસ પાર્ટી નવી સંસ્થાઓનું નિર્માણ કરશે, આનો નિર્ણય થવાનો છે. બરાબર સમજદારીપૂર્વક મતદાન કરજો. આ વાત એક ચૂંટણી પૂરતી નથી, તમારા દીકરા કે દીકરીની ભવિષ્ય સાથે જોડાયેલી છે. આજે નરેન્દ્ર મોદી સાહેબની સરકાર જોડે નવી પાર્લામેન્ટ બનાવવા માટે ચોવીસ હજાર કરોડ રૂપિયા છે. બુલેટ ટ્રેન માટે એક લાખ દસ હજાર કરોડનું બજેટ છે. પણ અમદાવાદની સિવિલ હોસ્પિટલ જેવી નવી હોસ્પિટલો બાંધવા માટે એક રૂપિયો નથી. નિર્ણય તમારે કરવાનો છે કે તમારે કેવું ગુજરાત જોઈએ છે. ફેંસલો રાજુભાઈનો નહીં થાય, ફેંસલો તમારો થશે, તમારા પરિવારનો થશે, તમારા દીકરા કે દીકરી માટે અનામત બચશે કે કેમ એનો થશે. ફરી કોઈ ઠાકોર, દેવી પૂજક, આદિવાસી કે દલિત રેલવે અને બીએસએનએલમાં નોકરી કરી શકશે કે કેમ એનો નિર્ણય થવાનો છે. ફરી કોઈ દેવી પૂજક, પટણી, આદિવાસી કે દલિત એ આઈઓસી કે ઓએનજીસીમાં નોકરી પામશે કે કેમ, નિર્ણય એનો થવાનો છે. ધીરે ધીરે પ્રાઇવેટાઇઝેશન કરીને આખું ગુજરાત, આખું ભારત વેચવા કાઢ્યું છે. અને એનો સૌથી વધારે શિકાર બનેલો કોઈ વર્ગ હોય તો આ દેશનો દલિત, આદિવાસી, ઓબીસી અને મુસ્લિમ આજે પંચ્યાસી ટકા વર્ગ છે. કોંગ્રેસ પાર્ટીનો પંજો દલિત, આદિવાસી, ઓબીસી, મુસ્લિમ અને જનરલ એ સર્વ સમાજને સાથે લઈને ચાલે છે. પણ આ સર્વ સમાજોની અંદર જે ગરીબો છે એની રાજનીતિ કરવા માટે રાજુભાઈ આવ્યા છે. બાકી પટેલના દીકરાએ દેવી પૂજક મોહલ્લાની વિધવા બેનનું બીપીએલ કાર્ડ કઢાવવાની કોઈ જરૂર નથી. આ વાત તમે સમજી લેજો. અને આ વાત હું કહું છું, એમની ગેરંટી, એમની જવાબદારી હું લઉં છું. અડધી રાતે હે વેજલપુર વાસીઓ, તમારે રાજુભાઈને નહીં જિગ્નેશ મેવાણીને પકડવાનું અને મને કહેવાનું કે તમારા કીધે વોટ આપ્યા હતા, કોઈ તકલીફ પડે તો હું આવીને ઊભો રહીશ ડંકાની ચોટ ઉપર. એટલે સાથીઓ, વેજલપુર અને વડગામ પ્રાસ પણ મળે છે. સચિન અને સહેવાગની જોડીને જીતાડો, પછી જો પછી વિધાનસભાની પીચ ઉપર કેવી બેટિંગ કરીએ છીએ. એક કરશે ફ્લિક અને બીજો મારશે હેલિકોપ્ટર શોટ. તૈયારી તમારી રાખો. અને જતા જતા એક છેલ્લી છે ને બે પાંચ મિનિટ, છેલ્લી એક વાતની વિનંતી કરીને જઉં, બધા જ મિત્રોને મારી હાથ જોડીને વિનંતી. રાજુભાઈને ખબર હશે કે ઉમેશભાઈ કામના માણસ છે, એણે કોઈ કામથી જ ફોન કર્યો છે ને છતાં ફોન ના ઉપાડી શકે કે જવાબ ના આપી શકે કે મેસેજ વોટ્સઅપનો ખોલી ના શકે, એનું નામ ચૂંટણી. એટલે હમણાં લપ ના કરતા ચાર દાડા, આ બરાબર કહું છું. મુદ્દા નંબર બે, રાજુભાઈ એમ કહે કે મારું જો માન તમને મારા માટે રિસ્પેક્ટ હોય તો પાંચ જણા વેજલપુરના ફલાણા ખૂણામાં જઈને મારા માટે પત્રિકા વિતરણ કરતા હો તો તમે કદાચ ના નહીં પાડો, પણ એ કરતા પહેલા તમારી પોતાની સોસાયટીમાં ગઈ વખત પડેલા વોટ કરતા વધારે નહીં, વીસ વોટ કઈ રીતે વધારે પડે એની મજૂરી કરો તો રાજુભાઈ જીતશે. અને ગુજરાતની અંદર પાસઠ કે અડસઠ ટકાથી વધારે મતદાન થતું નથી. પવન હોય તો અડસઠનું સિત્તેર થાય, પવન ના હોય તો પાસઠ ઉપર આવે. મતલબ કે આજે પણ ગુજરાતની અંદર પાંત્રીસ ટકા લોકો મતદાન કરતા નથી. આ પાંત્રીસ ટકા લોકોમાંથી એવું ધારીએ કે સત્તર ટકા ભાજપના હશે અને સત્તર ટકા કોંગ્રેસના હશે. આ સત્તર ટકા લોકોને વીણી વીણીને લાવો, હાથ જોડો, પગ પકડો, વિનંતી કરો. વેજલપુરની બહાર હોય તો ફોન કરીને બોલાવો. પણ આ સત્તર ટકામાંથી ફક્ત સાત ટકા પણ વોટિંગ વધ્યું તો પાંત્રીસ હજાર વોટે રાજુભાઈ જીતવાના. ગુજરાતની અંદર કોંગ્રેસ પાર્ટીની સરકાર બનાવવી હોય તો ફક્ત આટલું કરવાની જરૂરત છે. કોંગ્રેસ પાર્ટી ત્રીસ સીટો દસ હજારથી ઓછા મતોમાં હારી અને દસ હજાર વોટ એટલે જે તે વિધાનસભાના સાતથી આઠ ટકા વોટ પ્લસ કરવાના. તમે થોડીક ગચગચાઈને મહેનત કરજો. હાથ જોડીને ફરી ફરી વિનંતી કરું છું, એક પણ વોટ બાકી ના રહી જાય. નેવું ટકા મતદાન કરજો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને બચાવવા માટે મતદાન કરો છો એવી લાગણી અને એવી ભાવનાથી તમે બધા મતદાન કરશો એવી મને પૂરેપૂરી ખાતરી છે, પૂરેપૂરી આશા છે. આપણે બધા જ સાથે મળીને રાજુભાઈને જીતાડીએ.
ગુજરાતની વિધાનસભામાં એક જાબાજ યોદ્ધાને મોકલીએ અને સત્યાવીસ વર્ષની આ દાદાગીરી અને તાનાશાહીનો, આ જુલ્મનો, અત્યાચારનો, અન્યાયનો, શોષણનો, લૂંટનો, બેરોજગારીનો, મોંઘવારીનો એક સાથે અંત લાવીએ. એટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. આપ બધાને વિનંતી, બે હાથ જોડીને મારી સાથે એક નારો લગાવજો. હું કહીશ બે હજાર બાવીસ, તમારે કહેવાનું કોંગ્રેસ લાવીશ. કહેશો ને? આ ઢીલો ઢસ બોલ્યા પાછા.
હા હા.
એટલે તમારો મેસેજ તો આસામની કાકરાઝાર પોલીસ સુધી જવો જોઈએ. પાવરથી બોલો, બે હજાર બાવીસ
કોંગ્રેસ લાવીશ.
પચીસ પૈસા જેવું બોલ્યા.
હલ હલ.
બે હજાર બાવીસ
કોંગ્રેસ લાવીશ.
છેલ્લી લાઈનમાંથી અવાજ નહીં આવ્યો. બે હજાર બાવીસ બે હજાર બાવીસ બે હજાર બાવીસ બે હજાર બાવીસ બે હજાર બાવીસ.
કોંગ્રેસ લાવીશ.
ધન્યવાદ સાથીઓ. રાજુભાઈ જીતે તો છે જ, પણ આઠ દસ હજારનું માર્જિન ના ચાલે. પચીસ પાંત્રીસ હજારના વોટથી જીતાડો તો હું કહીશ કે રાજુભાઈ, આ બે મોહલ્લામાં ગ્રાન્ટ વધારે ફાળવવી પડશે અને અમારા મુદ્દે પણ વિધાનસભામાં બોલવું પડશે. સાથીઓ, સાથે મળીને આ જંગ લડીએ. અને ચૂંટણીના બે ચાર દિવસ બાકી છે. જે લોકોને બહુ ચરબી ચડેલી છે એ જાત જાતની નાગઈઓ કરશે, હજી પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ વાળાને મોકલશે, દાદાગીરીઓ કરીને અપક્ષના ફોર્મ ભરાયા છે. તો તમને પણ કહી દઉં, તમે પણ નક્કી કરો કે ઝુકેગા નહીં સાલા. એક વાર તમે કહી દો કે ડરવાના નથી. એ મોદી હોય, અમિત શાહ હોય કે ગમે તેવી મોટી તોપ હોય, એક બે ને ત્રણ ચાલ હટાવ બચાવ. આવો જો સ્પિરિટ લાવી દો. અને તમને કહી દઉં જુવાન મિત્રો, આ તમારી જવાનીનો કોઈ મતલબ નહીં કે મોદી અને ભાજપની સરકારની સામે લડતા તમારી પીઠ ઉપર એક દંડો પડ્યો ના હોય તો પીઠ અને તમારી જવાની કશા કામની નથી. આ મોદી અને ભાજપની સામે લડતા એક વખત જિંદગીમાં એફઆઈઆર ના થઈ હોય, જીવનનો એક દિવસ જેલમાં ના રહ્યા હોય તો ધૂળ પડી તમારી જવાનીની ઉપર. એટલે સાથીઓ, મજબૂત થઈ જાઓ, ગુમાવવાનું કઈ નથી. ये धरती अपने आप की नहीं, किसी के बाप की. लड़ेंगे, जीतेंगे. इंकलाब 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 इंकलाब. अभी तो ये अंगड़ाई है, आगे और लड़ाई है. अभी तो ये अंगड़ाई है, લડેંગે, જીતેંગે. જય ભીમ, જય ભારત, જય કોંગ્રેસ, ઇન્કલાબ જિંદાબાદ. પચીસ થી પાંત્રીસ હજારના માર્જિનથી રાજુભાઈ પટેલ જીતે છે. તૈયાર રાખો તમારા હાથમાં ગુલાલ આઠ તારીખના દિવસે. ખૂબ ખૂબ આભાર.